અખિલ ગુજરાત સફાઈ કામદાર સંઘ જંબુસર દ્વારા નગરપાલિકા સીઓને આવેદનપત્ર આપવામાં આવ્યું કામદારો એ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચારી જંબુસર નગરપાલિકા દ્વારા જંબુસર નગરમાં આઉટસોર્સિંગથી સફાઈની કામગીરી કરાવવામાં આવી રહી છે તે તાકીદે બંધ કરાવવા અને પડતર માંગણીઓનો દિન 15 માં નિરાકરણ લાવવા અખિલ ગુજરાત સફાઈ કામદાર સંઘ જંબુસર દ્વારા પ્રમુખ મણિલાલ ડી સોલંકીની આગેવાનીમાં નગરપાલિકા ચીફ ઓફિસરને આદનપત્ર આપવામાં આવ્યું હતું જો દિન 15 માં નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન અને અચકસ્મુદતની હડતાલની ચિમકી ઉચારી હતી આદનપત્ર આપવા મંત્રી

નામદાર કોર્ટ અને સરકાર દ્વારા કામદારોના હિતમાં હુકમો પરિપત્રો કરવામાં આવેલ તેમ છતાંય મનસ્વી રીતે કોર્ટ અને સરકારના પરિપત્રોનું સરેયામ ઉલ્લંઘન કરવામાં આવે છે હકર અધિકારીઓના લાભોથી વંચિત રાખી શોષણ કરવામાં આવે છે જે બાબતે જંબુસર નગરપાલિકા દ્વારા આઉટસોર્સિંગની સફાઈની કામગીરી તાકીદે બંધ કરાવવા અને ત્રણ દાયકા ઉપરાંતની પડતર માંગણીઓનું દિન પંદર માં નિરાકરણ કરવામાં નહીં આવે તો સંઘ સાથે જોડાયેલા તમામ કામદારો ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન અને અચોક્કસ મુદત હડતાલનો આશરો લેવાની ચીમકી ઉચારી હતી અખિલ ગુજરાત સફાઈ કામદાર સંઘ જંબુસર શાખા મંત્રી બાબુભાઈ કે જંબુસર નગરપાલિકા દ્વારા આઉટસોસિંગથી જે સફાઈની કામગીરી કરવામાં આવે છે તાકીદે બંધ કરવા અને વર્ષો જૂની પડતર માંગણીઓને લઈને દિન પંદરમાં નિરાકરણ નહીં કરવામાં આવે તો આવનાર દિવસોમાં ગાંધી ચિંધા માર્ગે અચોક્કસ મુદ્દતની આંદોલન કરવાની ફરજ પડશે જે સરકાર વખતો વખતના પરિપત્રનું અનાદર કરવામાં આવી રહ્યું છે જંબુસર નગરપાલિકા દ્વારા સરકારશ્રીના પરિપત્રો અને કોર્ટના હુકમોનો પણ અનાદર કરવામાં આવી રહ્યો હોય છતાં પણ જંબુસર નગરપાલિકામાં આઉટસોર્સિંગથી જે કામગીરી કરવામાં આવી રહી છે તે તદ્દન કુદરતી સિદ્ધાંતને બંધારણીય જોગવાઈની વિરુદ્ધ હોય એ દુઃખદ બાબત કહેવાય જો આવનારા દિવસોમાં સફાઈની કામગીરી આઉટસોર્સિંગથી બંધ કરવામાં નહીં આવે તો પડતર માંગણીઓને લઈને અમે અચોક્કસ મુદ્દતના આંદોલન કરવાની ફરજ પડશે